પ્રારંભ રેસ્ટોરન્ટ એક્સપ્રેસ હાઈવે રોડ છે, જુઓ રોડના કાંઠે જ છે પ્રારંભ. અને રિસોર્ટ પણ છે, બહુ મસ્ત છે. તમને અલગ અલગ બધું બતાવું, જોરદાર છે. તમે એક વખત આવીને અવશ્ય મુલાકાત કરજો, તમને બહુ મજા આવશે. અને રિસોર્ટ પણ જોરદાર, ફેમિલી હોલ પણ અહીંયા છે. કોઈ પણ પાર્ટી, રિસેપ્શન કાંઈ પણ કરવું હોય તમે એક વખત જુઓ, જગ્યા બહુ મસ્ત જગ્યા છે. બહુ મસ્ત ગાર્ડન પણ બહુ મસ્ત છે. અને અહીંયા કારણ કે રિસેપ્શન પાર્ટી, કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, જો પાણી પંજાબી, ચાઇનીઝ અને કાઠિયાવાડી હોટલ પણ બહુ મસ્ત છે. જમવાનું પણ બહુ મસ્ત બનાવે. પ્રારંભ રેસ્ટોરન્ટ જોરદાર છે. કારણ કે આપણે તો અમે બીજી વખત આવી ગયા છીએ અને અમારા કાવ્યાબેન આવ્યા નહોતા એટલે કાવ્યાબેનને લાવ્યા. હે, અને પાછળ સ્વિમિંગ પુલ પણ છે. અને એક વખત તમે અવશ્ય મુલાકાત લ્યો, બહુ મજા આવશે તમને. તો પાછળ સ્વિમિંગ પુલ પણ છે અને કેટલી મસ્ત તરોડી છે. અમારે કાવ્યાબેનને મજા આવી ગઈ. કેમ કાવ્યા?
નાના હતો ને તે એમ ફોટો પાડ્યો.
હા, અહીંયા ફોટો પાડ્યો હતો.
હમ.
અહીંયા તો નાની હતી ત્યારે જ બટા હમણાં બન્યું. આપણે એ ફોટો પાડવા ગયા હતા ને, આપણે ગયા હતા તળાજા ગયા હતા બગીચામાં.
તળાજા.
તો આ પણ જો ફેમિલી હોલ છે આખો, કેટલો મસ્ત છે. સામે ઓફિસ છે ને અમારે કાવ્યાબેન, જો કાવ્યાબેન એક રીલ બનાવવાની છે બહુ મસ્ત. કેમ કાવ્યા? કાવ્યાબેન અમારે હિસકાનું બહુ
પાણી પડે.
ધીમે ધીમે હો બેટા. જો તમે કાવ્યાબેન મોજ આવી ગઈ ને કાવ્યા. અહીંયા રંજનબેન ની લગભગ અહીંયા આવ્યા હતા. હા, આવ્યા હતા ને રંજનબેન ની.
અહીંયા જોવું છે.
અને આપણે આ જે નીચે જ આવ્યા, અહીંયા છે આપણે સ્વિમિંગ પુલ છે. સ્વિમિંગ પુલમાં પણ તમને બતાવું.
કાઉ જોજો.
સ્વિમિંગ પુલ છે. કાવ્યા તો નાવાનું છે બેટા?
હા.
તો તું નાવા જ મળી છે બેટા,
મમ્મી.
કારણ કે આપણે તો બીજી વખત આવ્યા છીએ અહીંયા. અને આ મિત્ર છે. કાવ્યા પડતો સ્વિમિંગ પુલમાં? કેમ બીક લાગે? હે, બીક લાગે? લાય પાડું. કેટલો મસ્ત સ્વિમિંગ પુલ છે જો તમે. ઉનાળામાં પણ નાવા આવવું હોય તો અહીંયા આવી શકાય.
છે આવો.
હે હા, જો આ કાવ્યા શું છે ખબર?
સુરત છે.
આ નાના નાના બાળકોનું છે.
આમ પડું.
પડ તો એમ નામ પડ, સીધે સીધી પડ.
પડું.
ના ના.
પડ તો પછી ઓલા ભાઈ ખીજાય પાછા.
પડી.
બહુ મસ્ત સુવિધા છે. કેમ આપણે તો બીજી વખત આવી ગયા, તો અહીં બીજી વખત અહીંયા આવી ગયા.
આ પપ્પા બેહો.
કેમ કાવ્ય, શું છે બટા? પણ પહેલી વખત આવ્યા ત્યારે આપણે વિડીયો બનાવ્યો નહોતો. કાવ્ય બહાર નો પાણી કઢાય બટા. અને જો કાવ્ય અહીંથી પાણી આવે, જો અહીંથી પાણી આવે. વરસાદ થઈ ગયો છે ધીમો ધીમો ચાલુ, વાદળું આવ્યું છે. અમારે કાવ્યબેન પલ્લી જવાના છે.
મેં તો
અને એટલું મસ્ત લોકેશન અહીંયા છે, જોરદાર. કારણ કે આખો દિવસ વે હોય અહીંયા ફેમિલી સાથે તો બહુ મજા આવે એવું છે અને આનંદ આનંદ આવે.
પપ્પા ઉભા રહો, લીન બનાવ. પપ્પા ઉભા રહો.
શું છે અમારે કાવ્યાબેન કંઈક રહી ગયું પાછું. અને ફરી ફરી એક વખત હજી કહી દઉં કે પ્રારંભ રેસ્ટોરન્ટ રિસોર્ટ આપણે ભાવનગર સોમનાથ હાઈવે ઉપર તળાજાથી 4થી 5 કિલોમીટર થાય છે અને એકદમ હાવ રોડ ટચ જ છે પ્રારંભ રેસ્ટોરન્ટ. હાલો તો એક અમારા કાવ્યાબેનની બનાવી નાખી રીલ. તો અમારે કાવ્યાબેન રીલ બિલ બનાવી નાખી છે. કેમ મજા આવી ગઈ ને? હે બહુ મજા આવી ગઈ.
દિલવાળી.
કેમ કાવ્યા? કાવ્યા અમારે દિલવાળી એને બહુ ગમે છે, કારણ કે રંજનબેન ની આવ્યા હતા એટલે એને મજા આવી ગઈ.
હવે બાય. બહાર જવાનું. હિસકા ખાવા જવાનું.
હા હવે રંજનબેન શિયાળ, કારણ કે એ લોકો અહીંયા આવ્યા હતા શનિવાર, આવવાના શનિવાર.
રંજનબેન શિયાળ. શનિવારે આવશે. હા, એમ કીધું.
તો બસ જો બહુ મજા આવી ગઈ અને આનંદ આનંદ કર્યો. અને એટલું મસ્ત લોકેશન છે.
કારણ કે એકદમ આનંદ જ આવ્યા કરે આખો દિવસ જો આવી ગયા હોય ને એટલે બહુ મસ્ત મજા આવે અને જમવાનું બહુ અહીં સોલેટ મળે છે. તો બસ બીજું તો કાંઈ નહીં, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું તમને નીચે આનું એડ્રેસ નાખી દઈશ, બરાબર? અને પણ સાથે ફોન નંબર પણ નાખી દઈશ. અને ઓનલાઈન એ લોકો બુકિંગ કરે છે ફોન દ્વારા, તો એ પણ હું તમને નંબર નાખી દઈશ. તો બસ બીજું તો કાંઈ નહીં. તો ચાલો બતાવું તમને, બહુ મસ્ત છે, જુઓ તમે. ફેમિલી સાથે આવો પણ તોય મજા આવે. અને અહીં આખો દિવસ જો તમારે રહેવું હોય તો એ તમારે આખો દિવસ ઓલો થઈ જાય, બહુ મજા આવે, કારણ કે લોકેશન અને વ્યૂ એવું છે. અમારે કાવ્યને મજા આવી ગઈ. કેમ કાવ્ય, મજા આવી ગઈ? મસ્ત છે. તો આ રીતનું કંઈક છે રેસ્ટોરન્ટ. અને અમારે કાવ્યને બહુ કેમ ગમે? તો પણ એક વખત ફેમિલી સાથે અવશ્ય મુલાકાત લેજો, મજા આવશે તમને. અને બસ બીજું તો કાંઈ નહીં. અને અમારા મેડમ બેસી ગયા છે, જુઓ તમે. થાકી ગઈ, થાકી ગઈ, અમારા મેડમ થાકી ગયા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે જાવી શેઠ પાસે અને આપણે બધું પૂછવી ક્યાંય કઈ કઈ સુવિધા છે. આપણે તો કીધી છે, આપણને એટલી ખબર હતી એટલે મેં તમને કીધું છે. તો પણ આપણે શેઠ પાસેથી બીજી માહિતી કંઈક જાણવી. ચાલો બસ તો હાલો હવે આપણે નીકળીએ છીએ ઘર બાજુ. અને બસ બીજું તો હું તમને માહિતી આપું કે તમારે જો સ્વિમિંગ પુલ ભાડે જોતો હોય તો 7000 રૂપિયા પેકેજનો ભાવ છે, જમવાનું તમારું રહેશે અને 2 કલાકના 200 રૂપિયા એક જણના, એમ પણ નાવું હોય તો છે. અને મેરેજ હોલ ભાડે જોતો હોય તો મળશે. તો વધારે તમારે માહિતી માટે ફોન નંબર હું તમને નાખું છું અંદર, તો એના ઉપર તમે જાણી લેજો. પ્રારંભ રેસ્ટોરન્ટ ને રિસોર્ટ. અને બીજું તો કાંઈ નહીં, આઈનો વ્લોગ કરીશું પૂરો. અને ચાલો તો જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. હવે મળશું આપણે નવા વ્લોગ.